તો નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો તમારા માટે નવી નવી અપડેટો લઈને આવતો હોઉં છું. તો મિત્રો અત્યારે રાકેશ બારોટની ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું. તો તમને ખબર હશે કે રાકેશ બારોટનું ટૂંક સમયમાં સોંગ આવી ગયું છે, એનું નામ છે બાળપણની યાદો. એ સોંગ તમે તમને ઝણકાર યુટ્યુબ ચેનલમાં જોવા મળશે, ના જોયું હોય તો જરૂરથી જોજો. અને રાકેશ બારોટે પેટી ઉપર કેવું સરસ મજાનું આ એમનું ટ્રેન્ડિંગ સોંગ અત્યારે ચાલે છે બાળપણની યાદો, એ કેવું બૂમ પડાઈને રાકેશભાઈએ ગાયું છે એ તમને હું બતાવીશ. અને સોંગ ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આમાં તમને તમે સોંગ જરૂરથી જોજો, બાળપણની યાદો આ ઝણકાર યુટ્યુબ ચેનલમાં રિલીઝ થઈ ગયું છે અને અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે આ સોંગ. યુટ્યુબમાં પણ ટ્રેન્ડિંગમાં ચાલે છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ અત્યારે ખૂબ જ આ ટ્રેન્ડિંગમાં ચાલે છે સોંગ. આની ઉપર રીલ્સો પણ ઘણી બધી બની ગઈ છે. અને મિત્રો આ સોંગમાં તમને ખૂબ જ મજા આવવાની છે. અને આ સોંગ રાકેશભાઈએ કેવું સરસ મજાનું ગાયું પેટી ઉપર એ તમને હું વિડીયોમાં બતાવીશ, તો વિડીયો લાસ્ટ લગી જરૂરથી જોજો. ચલો હવે વિડીયો બતાવું. તો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે હવે મળશું નવા નેક્સ્ટ વિડીયો સાથે અને વિડીયો જોવાનું ભૂલતા નહીં.
રે દલડી મારી આઈ મને બાળપણની યાદો રે, આઈ મને બાળપણની યાદો રે.